હું વીસ વર્ષથી દારૂ પીતો હતો.
નામ કેમ પહેલાં બોલજો અંકલ.
રાઠોડ ભરતસિંહ અગરસિંહ, ગામ પલ્લાચર, તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા. હું લગભગ વીસ વર્ષથી દારૂ પીતો હતો.
કેટલા વર્ષથી?
વીસ વર્ષથી.
વીસ વર્ષથી.
હા, મારા પપ્પાને બંને.
હા,
આજે ત્રણ મહિનાથી દારૂ બંધ છે.
ત્રણ મહિનાથી સદંતર દારૂ બંધ.
સદંતર બિલકુલ બંધ.
કેટલા વર્ષથી પીતા હતા?
વીસ વર્ષથી.
ઢબુડીમાં ત્રણ જ મહિનામાં દારૂ
લગભગ ચાલીસ પચાસ વર્ષથી પીતા હતા, એ પણ આજે બંધ થઈ ગયો.
એ પણ એટલે
હા, વીસ ત્રણે હું ઢબુડીમાં આવ્યો.
પિતા અને દીકરો બંને દારૂ પીતા હતા.
હાજી, બંને.
ઢબુડીમાં એ ટૂંક જ સમય દારૂ પીતા એટલે માનતા કરવા આવ્યો છો.
હા, બંધ કરી દીધા. માનતા કરવા આવ્યો.
જય ઢબુડીમાં.
હું ખેડબ્રહ્માથી આવું છું. મેં મારી બેનપણીની મમ્મી બીમાર હતી, એની
આ રીત બેનપણી તમારે બીજી?
હા, રાધીવાડની છે મારી ફ્રેન્ડ. એની મમ્મીને આંતરડામાં આંટી પડી ગઈ હતી, તો એને ડૉક્ટરે કીધું કે આંતરડાનું ઓપરેશન કરાવવું પડશે. ઓપરેશન સક્સેસ ના પણ જાય અને જીવ પણ જઈ શકતો હતો. પછી મેં મારી ફ્રેન્ડ મને મળીને એને વાત કરી, એટલે મેં તરત જ ઢબુડીમાંની માનતા માની કે માતા એમની મમ્મીને સારું થઈ જાય તો હું એક કિલો ચવાણું ચડાવીશ માતાજીને. અને બે ત્રણ ચાર દિવસમાં સમાચાર આવે કે આંતરડાની અંદર રિકવરી આવી ગઈ છે અને હવે ઓપરેશન નહીં કરવું પડે.
ઓપરેશનનો ખર્ચો કેટલો કીધો છે?
આ ઓપરેશનનો ખર્ચો પચાસ હજાર ઉપર કીધો તો ડૉક્ટરે.
પચાસ હજાર ઉપર?
હા.
અને એ પણ ઓપરેશન કરાવવું જ પડે.
હા, ઓપરેશન.
અને ઢબુડીમાં એ
ઢબુડીમાંની મેં જ્યારે માનતા માની એના પછી બે ત્રણ દિવસ પછી સમાચાર આવ્યા કે રિકવરી આવી ગઈ છે.
હા. એટલે એ ઢબુડીમાં એક કિલો ચવાણામાં જ મટાડી દીધું.
હા. હા.
અને કેટલા બચ્યા તમારી બેનપણીના?
પચાસ હજાર.
પચાસ હજાર. એટલે માનતા કરવા આવ્યો છો.
હા.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
મારું નામ રમેશભાઈ છે. મારા મારે અને મારા મિસિસને બંને ઘૂંટણની તકલીફ હતી, એમાં રાહત થઈ છે. અઠવાડિયાથી જ અમે માનતા રાખી હતી.
તકલીફ તમને કેટલા ટાઈમથી હતી?
ચાર વર્ષથી હતી.
ચાર વર્ષ.
ચાર વર્ષ. અત્યારે આઠ દિવસથી અમને થોડી રાહત છે.
આ બેન સાણંદથી આવે છે. આ બેનના તકલીફ એવી હતી કે હાથમાં એમના બાર મહિનાથી જે હતું એ એમના લોહી ફૂટતું હતું, એટલે એમને એક
લોહી નીકળતું હતું હાથમાંથી.
ગામડાના બેન છે, એમને ભેંસોનું ને એવું બધું કામ કરવાનું, ઘરનું કામ કરવાનું તકલીફ ઘણી બધી થતી હતી. એમને લોહી ફૂટતું હતું, પણ કોઈ દવાઓ ને બધું ઘણું કરાયું પણ એમને કોઈ જાતનો ફેર પડતો નહોતો. પણ ઢબુડી માની જેવી માનતા માની છે એવું એક જ મહિનામાં એમના લોહી ફૂટતું બી બંધ થઈ ગયું અને અત્યારે કામ બી કરી શકે છે, અને એ બી ચવાણાના પેકેટમાં. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
હું ઝુલાસર ગામનો છું, યોગેશભાઈ ધનસુખભાઈ પટેલ. અમારા બ્રધર બ્રધર અમેરિકા લાયસન્સમાં સ્ટોરમાં તો પકડાઈ ગયા હતા. તે છ મહિનાથી તે ઢબુડીમાંની બાધા રાખી, માનતા રાખી તો શણગાર ચડાવવાથી છૂટી ગયા.
માનતા રાખી. એટલે તમારા ભાઈ બે નંબરમાં અમેરિકામાં હતા અને પોલીસવાળા અચાનક રેડ પાડીને પકડી ગયા હતા, પકડી ગયા હતા એટલે જેલમાં લઈ ગયા હતા.
હા, બે નંબરમાં અમે અચાનક રેડ પાડી સ્ટોર પર. હા, જેલમાં છ મહિનાથી લઈ ગયા હતા.
છ મહિનાથી લઈ ગયા હતા.
છ મહિના.
ઢબુડી માની માનતા માની, એક ખાલી શણગાર માન્યો અને જેલમાંથી છૂટી ગયા.
હા, ડબલ છૂટી ગયા,
એટલે છ છ મહિનાથી જે જેલમાં હતા ઢબુડીમાં ટૂંક જ સમયમાં
છોડી દીધા.
એટલે માનતા કરવા આવ્યો છો.
હા, માનતા જય ઢબુ.
જય ઢબુડીમાં.
ગણેશ નારાયણ ગામી, મુંબઈ રહીએ છીએ અમે.
બોમ્બે.
મુંબઈ જોગેશ્વરી.
શું હતી માનતા?
માનતા હતી, અમારે ધંધો નતો ચાલતો વીસ બાવીસ વર્ષ થયા.
કેટલા વર્ષથી ન ચાલતો હતો ધંધો?
વીસ બાવીસ વર્ષ.
કરિયાણાનો નતો ચાલતો વીસ બાવીસ વર્ષથી.
મતલબ ધંધો.
ગણેશભાઈ બોમ્બેથી આવે છે. ભાઈનું કહેવું એવું છે કે એમને કિરાણા સ્ટોરનો ધંધો ચાલે છે. ધંધો લગભગ વીસ બાવીસ વર્ષથી બિલકુલ બંધ હતો. હવે સ્વાભાવિક છે કે આપણો ધંધો બંધ થઈ જતો તો આપણને ઘણી ચિંતા થતી, કારણ કે આપણા ધંધા ઉપર આપણો ઘર સંસાર ચાલતો હોય છે. તો ભાઈનો ધંધો લગભગ વીસ બાવીસ વર્ષથી બંધ થઈ ગયો હતો. જ્યારે ભાઈ ઢબુડીમાંનો, ફૂલભાઈ જોગણીમાંનો વિડીયો જોવે છે અને ભાઈને શ્રદ્ધા બેસે છે બોમ્બેમાં કે મારી તમે તો ઘણા ખરા ધંધા ચાલુ કરાય છે, ઘણી ખરી બીમારીઓ તમે મટાડો છો, ત્યારે આ ભાઈને માડી પ્રત્યેનો ભાવ ઉત્પન્ન થાય છે અને માડીને પ્રાર્થના કરે છે. તો માડી આ ભાઈએ શુક્રવારે વિડીયો જોયો અને શનિવારના બીજા દિવસે શનિવારના દિવસે સવારે પાંચ વાગે એમનો માડીએ ધંધો ચાલુ કરાવી દીધો અને આજે માનતામાં માડી માટે બે બે શણગાર પૂરેપૂરો લઈને આવે છે. માડી એમની માનતા સ્વીકારજો.
ચડતો તો. મારું નામ કૈલાસબેન છે, હું ગાંધીનગરથી આવું છું. મને હાફ ચડતો તો, મારા ફેફસા પચીસ ટકા ચાલીસ ટકા કામ કરતા હતા. પછી માની વિડીયો જોઈને બાધા રાખી, માનતા રાખી તો પછી મને અત્યારે સારું છે.
માનતા
આ બેન છે, આ બેન છે, એમના ચાલીસ ટકા ફેફસા કામ કરતા બંધ, લગભગ ફેફસા દુબળા જ પડી ગયા હતા.
હું ચાલી શકું છું.
એમ એમને શ્વાસ લેવામાં એટલી બધી તકલીફ પડતી હતી કે બે ઓક્સિજન ઘેર ચડાવવું પડતું હતું અને બે ડગલા પણ આગળ નતા ચાલી શકતા.
ઓક્સિજન બાટલો રાખવો પડતો હતો.
પછી યુટ્યુબ ઉપર જોઈને ઢબુડીમાની માનતા માની કે મારી એમ કે મને તો એમ કે જીવનથી હવે હારી ગઈ છું કે ફેફસા દુબળા પડી ગયા છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને બોતેર હજારની જેટલી દવાઓ ખાધી છે પણ છતાં બી આરામ નથી. હું તમારી માનતા માનું છું અને જે મને ઓક્સિજન ઘેર ચડાવવો પડે છે અને મારાથી બે ડગલા બી આગળ નથી જવાતું, હું ચાલતી જાતે થઈ જાઉં અને ઓક્સિજનની બી જરૂર ના પડે એવું મારી તું કરી આપે. જેવી માનતા માને છે, આ ચાંદીની પાયલ ને કડા ને એવું બધું લાવ્યા છે અને જેવી માનતા માને છે તો ઢબુડીમાની માનતા માન્યા પછી તરત જ એમને જે ઓક્સિજનની જરૂર પડતી હતી, ઓક્સિજન પણ લેવાની જરૂર નથી પડતી અને જે બિલકુલ નતા ચાલી શકતા, આજે રોડ ઉપરથી ચાલતા ચાલતા લગભગ અડધો કિલોમીટર જેટલું ચાલતા જતા આજે બેન એમની માનતા પૂરી કરવા આવ્યા છે. મારી એમની માનતા સ્વીકાર.
પ્રિયંકાબેન પટેલ જીતેન્દ્રભાઈ, મહાદેવપુરાથી આવું છું. રહેવાનું અમદાવાદ અને મારો ધંધો છે વટવા જીઆઈડીસી, હોટલ કરી છે.
એ માનતા માનેલી મેં એમ કે મારો વકડો આટલો આવશે તો માડીનો ગરબો હું કરીશ. મારો ધંધો સેટ થઈ ગયો અને ધાર્યો તો એ વકડો પણ આવવા મળ્યો કે માનતા પૂરી કરવા આવી.
કેટલો વકરો આવ્યો?
વકડો કેટલો આવ્યો? હા, અમારો હોટલનો ધંધો મેં કર્યો તો એનો હોટલ ચાલતી હતી, પણ એનાથી અમે એમ કીધું કે માતાજી આનાથી વધારે વકડો આવે તો અમે એનું માનતા માની માની હતી એટલે ગરબો અમે કરીશું એમ. તે ધાર્યું હતું એનાથી પણ વધારે એમ કે વકડો આવવા મળ્યો. એ માનતા અમે પૂરી કરવા આવ્યા છીએ.
શું હતી માનતા ઢબુડી માની?
તમારું નામ શું? દરિયાબેન. દરિયાબેનને એમને સારા દિવસો હતા, લગભગ ત્રણ મહિના થયા હતા. ત્રણ મહિના પછી એમને ખૂન ચાલુ થઈ ગયું હતું, માસિક ચાલુ થઈ ગયું હતું. તો બેનને ચિંતા થાય છે કે માડી મારે જે ગર્ભ છે એ રાખવો છે અને ત્રણ મહિને મને માસિક ચાલુ થઈ ગયું છે. તો માડી એમની પ્રાર્થના સાંભળે છે અને બેન જ્યારે ડૉક્ટરને દેખાડવા માટે જાય છે ત્યારે ડૉક્ટર કહે છે કે બેન કિરેટન કરવું પડશે. પણ બેનને ખરેખર અંદરથી દુઃખ થાય છે કે મારે નથી કરાવવું, મારે ગર્ભ જોઈએ છે, મારે બાળક જોઈએ છે. ત્યારે બેનને ઢબુડીમાં યાદ આવે છે અને ઢબુડીમાં વિશે માનતા રાખે છે કે માડી મારે જોઈએ છે એટલે બસ જોઈએ છે. તો માડી એમને જે ત્રણ મહિનાનું સ્વાભાવિક છે કે ખૂન ચાલુ થઈ જાય એટલે કિરેટન કરવું જ પડે, બાળક થઈ ન શકે. પણ ઢબુડીમાંની જો માનતા રાખવામાં આવે ને તો ન શક્યને પણ શક્ય કરી શકે ને, તો એક ફૂલબાઈ જોગણીમાં છે. અને આજે એમને સારા દિવસો છે, બેન માનતા કરવા માટે આવે છે, માડી એમની માનતા સ્વીકારે.
બોલ.
હા, તમારું નામ બોલો, ગામ બોલો બેન.
એટલે દારૂ પીને એમ કે બહુ મારું ગામ પાટણ પાસે અનાવાડા,
હા, કઈ જગ્યાથી આવો?
અનાવાડાથી.
શું હતી માનતા?
મારે દારૂ છોકરો પીતો હતો ને એટલે એમ કે દારૂ છોડી મળે મહિનાથી. એટલે માના અગિયાર રવિવાર છે ને, અગિયાર રવિવાર ભર્યા એટલે દારૂ એમ કે પાંચ લાખ આલું તો કે ભાઈ હવે હું દારૂ ના.
આ બા છે, એમનો દીકરો વીસ પચીસ વર્ષથી પુષ્કળ દારૂ પીતો હતો. એટલો દારૂ પીવો કે બા કંટાળી ગયા હતા. ઘેર દારૂ પીને આવીને એટલી બબાલ કરે અને મમ્મીને ગમે તેમ બોલે. પછી ગાંધીનગર આવી આવી દર્શન કરવા આવે જ છે બા. પછી એમણે માડીને પ્રાર્થના કરીને માનતા માની કે માડી, આ વીસ પચીસ વર્ષથી દારૂ પીવો છે, એને દારૂ બિલકુલ તો છોડાઈ દે ને એના શબ્દો એને જે ઝઘડે છે, કંકાસ કરે છે, શણગારની માનતા માની. અને જેવી શણગારની માનતા માની તો વીસ પચીસ વર્ષનો જે દારૂ પીતો હતો એ છોકરાએ આજે દારૂ છોડી દીધો છે. ઘણો ટાઈમ થઈ ગયો દારૂ છોડે, ત્રણ ચાર મહિના થઈ ગયા છે, આજે દારૂ પીતો નથી. અને આજે દીકરો સામેથી એવું કહે છે કે કોઈ મને પાંચ પાંચ છ લાખ રૂપિયા આપે ને તો બી હું દારૂ ના પીઉં. આ બાનું એવું કહેવું છે કે આજે જે દીકરો વીસ પચીસ વર્ષથી દારૂ પીતો હતો, આજે એવું કહે છે કે કોઈ મને પૈસાની ઓફર કરે તો પણ દારૂ ના પીઉં. અને આજે માનતા પૂરી કરવા છે મારી, એમની માનતા સ્વીકારી.
મારું નામ શારદાબેન છે. હું નેવુંથી આવું છું. મારા હસબન્ડને ડાયાબિટીસ હતી પાંચ પાંચ વર્ષથી.
કેટલી હતી ડાયાબિટીસ? પાંચ વર્ષથી. કેટલા? પાંચ વર્ષથી ડાયાબિટીસ.
પાંચ વર્ષથી એમ પાંચસો રહેતી,
કેટલી હતી ડાયાબિટીસ? પાંચસો ડાયાબિટીસ અને પાંચ વર્ષથી.
પાંચ વર્ષથી રહેતી હતી. મેં માનતા માની ઢબુડી માની, એમના હાલ નોર્મલ થઈ જાય, દવાઓ બવાઓ બધું હું માનતા પૂરી કરવા આવી.
તમારા હસબન્ડ ક્યાં રહે છે? અમેરિકામાં. ઢબુડીમાં માનતા પૂરી
એ પણ એક પાંચસો ગ્રામ ચવાણામાં.
પાંચસો ગ્રામ ચવાણામાં હે ને? પાંચ પાંચ વર્ષની ડાયાબિટીસ માડીએ મટાડી દીધી, દવા બવા બિલકુલ બંધ કરાવી દીધી.
નામ ગામ પેલા બોલજો બેન.
मैं અમદાવાદ.
આપકી નામ શું?
ગોમતીબેન.
શું હતી માનતા ઢબુડી માની?
ढबुड़ी माने ये थी, मैं फोन में खाली देखा था कि मेरे भगवान माता जी मेरे को खाली एक एक दस महीने से देखा नहीं है, एक बार तो मिला दे, एक बार तो दिखा दे।
आपका बेटा आपको दस मेरे महीने से मिलता नहीं था?
नहीं, फोन करती मैं तो ही नहीं उठाता था।
फोन करूँ तो भी नहीं उठाता था?
नहीं, कभी नहीं। मैं दिन में दस करूँ चाहे सौ करूँ, कभी नहीं उठाता था।
हाँ। और डबू और ढबुड़ी माँ की मानता रखने से?
भी नहीं उठाती। हाँ, खाली मैंने फोन में ही रखी, फोन में ही बोला माँ एक बार तो झलक दिखा दे।
तो झलक दिखा दी आपके बेटे ने। वो भी यूट्यूब चैनल पे RUPAL JOGNI MAA channel रख के आपने मानता रखी थी, मतलब मानता करने आए आप। જય ઢબુડી માં.
મારું નામ સાગર ઠક્કર છે અને હું મુંબઈ ગામથી આવું છું. અને મેં માનતા રાખેલી કે મને મેં હમણાં નવી જોબ ચાલુ કરી છે, તો નવી જોબમાં તરત છુટ્ટી ન મળે, તો એના વજહથી મને રવિવારના અહીંયા આવવાની ઈચ્છા બહુ વધારે હતી, એટલા માટે મારે આવવા આવવાનું રહી જતું હતું હર વખતે. તો મેં પછી ઢબુડી માની માનતા રાખી કે મને છુટ્ટીને એવી રીતના આવે અને પછી હું તરત હું અહીંયા આવી શકું કરીને. તો મને એક નહીં છ છ વીકની એક સાથે છુટ્ટી આવી ગઈ.
છ છ વીકની, એ પણ રવિવારની.
હા, છ વીકની રવિવારની છુટ્ટી મને શનિવાર અને રવિવાર બે દિવસની છુટ્ટી મને છ વીકની આવી ગઈ.
એટલે તમને ઢબુડીમાં ઢબુડીમાંના પ્રત્યે એટલો ભાવ હતો કે મને રજા મળશે જ રવિવારની.
અને રજા મને મળવી જોઈએ તાકી હું અહીંયા આવીને દર્શન કરી શકું.
અને સ્વાભાવિક નવે જોબમાં છુટ્ટી જલ્દી
ન મળતી, કેમ કે મેં જસ્ટ ચાલુ કરી ને નવી નવી જોબ હોય તો એના અંદર શું તરત છુટ્ટી ન લઈ શકે.
હા.
પેલી પેલા છ મહિનામાં છુટ્ટી લઈ જ ન શકે, વરના કાઢી નાખે એ લોકો.
હા હા હા.
તો એ પેલા છ મહિનાના અંદર જ એ લોકો પછી એવી રીતના સ્કેડ્યુલ આવ્યો કે છ ના છ વીક એક સાથે સેટરડે સન્ડે ઓફ મળ્યો.
નામ ગામ પેલો બોલજો બા.
હા, અમારું શોભનાબેન, અમદાવાદથી.
નામ ગામ બોલો બા. કઈ જગ્યાએથી આ? શું હતી ઢબુડીમાની માનતા?
ઢબુડીમાની માનતા મેં ચોકલેટ રાખી હતી.
કામ શું કર્યું ઢબુડીમાં?
ઢબુડીમાં એ કામ મારો આમ કર્યો કે મારો છોકરો ગોળીઓ ખાધી હતી અને ગોળીઓ ખાઈને એકલો ને એકલો.
આ બે આ બેનની માનતા એવી છે કે આ બેનના એમના બાબાના દેવું થઈ ગયું હતું, એટલે ટેન્શનના લીધે એમને એમના બાબાએ ઘેરની ગોળીઓ, અને એ બી એક બે નહીં પણ સુડતાલીસ ગોળીઓ એ ખાઈ ગયા હતા.
કેટલી?
એટલે સુડતાલીસ ગોળીઓ ઘેરની એ ખાઈ ગયેલા હતા.
હા.
એટલે સ્વાભાવિક રીતે કે બચવાની કોઈ શક્યતા ના હોય. પણ સવારના છ વાગ્યાને એમને ગોળી ખાધી હતી, સાડા અગિયારે આ બેનને એમને માતાને ખબર પડી કે બાબાને ઉઠાડવા ગયા. ત્યારે એમના જ્યારે બાબાને ઉઠાડવા જાય છે ત્યારે એમના મોઢામાંથી ફેન આવી જાય છે. ત્યારે એ ડૉક્ટર જોડે જવા માટે જાય છે, ત્યારે ઢબુડીમાંને આગળ કરે છે, એ ઢબુડીમાં મારી તું આગળ થઈ જશે, મને તારા પ્રત્યે જે ભાવ અને શ્રદ્ધા છે, પણ ઢબુડીમાં મારી તમે મને દવાખાનામાં બી એક દીકરીના રૂપે દેખાયા છે.
એ બેન પોતે કહે છે, તેમના દીકરીના રૂપે એક દવાખાનામાં દેખાયા છે અને ડૉક્ટરે છત્રીસ કલાક કીધેલા હતા, પણ ઢબુડી માને માનતાથી અને ઢબુડી માને એક ફક્ત ચવાણું ચડાવવાથી છ કલાકમાં એમના ઢબુડી માએ ભાનમાં લાવી આપ્યા છે. ઢબુડીમાં માનતા સ્વીકાર કરજો.
રમીલાબેન નામ.
કઈ જગ્યાએથી?
કલોલ.
શું હતી માનતા?
માનતા મારા ભાઈ છે ને તે બીમાર બહુ રહેતો હતો ને, એને મગજમાં લોહી નતું પહોંચતું, એટલે બે ત્રણ લાખ રૂપિયાનો ખર્ચો થયો પણ આરામ ના થયો. પણ છે ને ત્યાં ઢબુડીમાનું વીડિયો જોઈને એને બાધા રાખી હતી અમે મોબાઈલમાં, તે છે ને તે સારું છે તારે, એટલે હું બાધા કરવા આવીશું, માનતા કરવા આવીશું.
માનતા કરવા આવે છે. એટલે શું થયું તમારા ભાઈને?
મગજમાં લોહી નતું પહોંચતું.
આ બેન છે, એમના ભાઈને ત્રણ ચાર વર્ષથી એવો ભયંકર મગજમાં લોહી નહોતું પહોંચતું, એટલે મગજમાં લોહી ના પહોંચે તો એના કારણે ઘણા બધા પ્રોબ્લેમ થાય. ગમે ત્યારે માણસ બેભાન થઈને રસ્તામાં પડી જાય, ઘણા બધા પ્રોબ્લેમ થઈ શકે. એટલે એમણે બે લાખ રૂપિયા તો દવા પાછળ ખર્ચ્યા પણ બિલકુલ આરામ ના થયું. પછી યુટ્યુબ યુટ્યુબ ઉપર જોઈને ઢબુડીમાની કિલો ચણાની માનતા માની કે મારે એમ કે મેં બે બે લાખ રૂપિયા ખર્ચ્યા અને ત્રણ ત્રણ ચાર ચાર વર્ષથી મારા ભાઈને મગજમાં લોહી નથી પહોંચતું, પણ તારી માનતા માનું છે ને મારો ભાઈ જે છે બિલકુલ નોર્મલ થઈ જાય અને જે મગજમાં લોહી નથી પહોંચતું એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. તો જેવી ઢબુડીમાની માનતા માની એક કિલો ચવાણોના ચવાણો ચવાણોની, અને આજે એ ભાઈને બિલકુલ મગજમાં જે લોહી લોહી નહોતું પહોંચતું એ લોહી પહોંચતું થઈ ગયું છે અને આજે બિલકુલ એ નોર્મલ છે અને બધી રીતે સારા થઈ ગયા છે. તો મારી એ માનતા કરવા આવે છે, એમની માનતા
આ મારી છોકરી છે, બે દિવસ પહેલાં એને કાનમાં બહુ જ દુખતું હતું, અતિશય કે કોઈ હિસાબે રહી જ નહોતી શકતી અને આખો દિવસ રડ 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 જ કરી. મેં પછી એને ઢબુડી માને પ્રાર્થના કરી, ઢબુડી માને મોબાઈલમાં વિડીયો ચાલુ કરી અને છોકરીને આપ્યો. બે બે વિડીયો જોઈ અને એને મને કીધું કે કાનમાં મને મટાડશે તો ઢબુડી માં જ મટાડશે, તો ઢબુડીમાં મને કાનમાં મટાડી દે તો હું ઢબુડી માને ચોકલેટ ચડાવીશ. તો એટલું ખાલી ચોકલેટનું કહી દસ મિનિટમાં એનો દુખાવો મટી ગયો.
દસ જ મિનિટમાં.
દસ જ મિનિટમાં મટી ગયો. ખાલી ઢબુડી માને ચોકલેટ માનીને દસ મિનિટમાં એનો દુખાવો.
હું વડોદરાથી આવી છું. પટેલ લતાબેન મારું નામ છે. મેં ઢબુડીમાની માનતા માની હતી કે માં, મારે અઠવાડિયામાં કામ થઈ જશે તો હું ચવાણું અને ચોકલેટ ધરાઈશ. તો મારે બે દિવસની અંદર એ ફોર વ્હીલર આવી ગઈ, વગર પૈસા એ ફોર વ્હીલ આવી ગઈ. બે દિવસની અંદર ઢબુડીમાં એ મારું કામ પૂરું કર્યું.
એક જ અઠવાડિયાની માનતા રાખી હતી તમે કે મારા ઘરમાં કોઈક નવું સાધન આવું જોવે, ઢબુડીમાં ફોર વ્હીલર.
હા, ફોર વ્હીલ અને પૈસા નતા તો એ ફોર વ્હીલ આવી ગઈ બે દિવસની.
હું હિના અજય રામી અમદાવાદથી આવું છું. આ મારા હસબન્ડ છે, એમને ડાયાબિટીસના હિસાબે જમણી આંખમાં દેખાવાનું પ્રોબ્લેમ થયું હતું. બધા ડૉક્ટરોએ ગેરંટી ન આપી કે ભાઈ એમને દેખાતું થશે એમ, કે એમને ગેરંટી નહીં, ઓપરેશન કરવું પડશે પણ ગેરંટી નહીં કે ભાઈ એમને આંખે દેખાતું થશે.
બધા ડૉક્ટર શું કીધું? હા.
પછી મને કોઈએ કીધું કે તમે ઢબુડી યુટ્યુબ પર ઢબુડીમાંની માનતા રાખો તો તમને કદાચ ફાયદો થાય એમ.